આ કરવું જોઈએ. સોરી, એમણે જો આ કર્યું હોત, સંવાદ કર્યો હોત અને સંઘર્ષ ન કર્યો હોત તો સ્થિતિ તો સ્થિતિ આ બ્રહ્મદેવતા આપણું ધ્યાન રાખે છે, આભાર માનીએ. રામકિશન ઓઝાજી બ્રહ્મદેવતા છે, અમારા અહીંના પ્રભારી પણ છે. સંવાદ નહીં કર્યો એમણે. એમણે શું કહ્યું? સંવાદની બદલે સંઘર્ષનો રસ્તો અપનાવ્યો, જેને લોકશાહીમાં સ્થાન કહેવાય. પાટીદાર આંદોલન શરૂ થયું. સરકારની શું જવાબદારી હતી? આવો વાત કરીએ. સ્વીકારવા જેવી હોય સ્વીકારે, બાકી સમજાવે, સમજાવટથી રસ્તો નીકળે. વાત નહીં કરી પાટીદાર સમાજ સાથે, સંઘર્ષ કર્યો. ચૌદ યુવાન પાટીદાર દીકરાઓ શહીદ થયા, છતાં એમને ચિંતા ન થઈ. પાટીદાર બહેનો દીકરીઓને ઘરમાંથી લાઠીચાર્જ કરીને માર મારવામાં આવ્યો. શું આ લોકશાહીમાં યોગ્ય છે? અને એ જ પાટીદાર સમાજે ભાજપના નેતાને કહ્યું કે આ જનરલ ડાયર છે. આ નામ પણ પાટીદાર સમાજે આપ્યું. ઉનામાં એક દલિત ભાઈને ત્યાં ઉપર અત્યાચાર થાય છે, દલિત સમાજ ન્યાય માંગે તો સંવાદ નહીં, સંઘર્ષ કર્યો. માલધારી સમાજ રોડ ઉપર આવીને કહે કે અમારા માલઢોરના ગૌચર તમે ખાઈ ગયા, ગાયના નામે મત લીધા પછી ગાયના ગૌચર રહ્યા નથી. સંવાદ નહીં કર્યો, પરિપત્રો કાઢીને માલઢોરને ડબે પૂરવાનો અધિકાર લઈને માલધારી સમાજ ઉપર અત્યાચાર કર્યો. જુનાગઢમાં એક કોળી દીકરી, બક્ષી પંચની દીકરી ચાંદની નામની, એનું ખૂન થાય છે. કોળી સમાજ કહે છે કે આને ન્યાય આપો, રોડ ઉપર ઉતરે છે. સંવાદ નહીં કર્યો, સંઘર્ષ કર્યો. અને આ બધા જ સાથે સંઘર્ષ કર્યા પછી ભાજપને એવી ટેવ પડી ગઈ કે આંદોલન થાય તો સંવાદ નહીં કરવાનો, સંઘર્ષ કરવાનો. પણ મારે કહેવું છે કે એકલ દોકલ સમાજને ટાર્ગેટ કરતા હતા, આ વખતે બહુધા બધી જ જ્ઞાતિ ભેગી થઈ છે. એટલે આમાં તો મોટા ભાગના એવા છે ને, આપણે ત્યાં શું કહેવાય કે દેવી દેવતાનો ચાળો કરાય, હનુમાનજીની હડીએ ન ચડાય. આ વખતે અવળે ઠેકાણે ભરાણા, એમને સમજાણું નહીં, અને સમજાણું ત્યાં તો બહુ મોડું થઈ ગયું. હવે કોઈ પાંચ ફૂટ વાળો હોય કે છ ફૂટ વાળો હોય, બધાય કહે છે કે અમે સામૂહિક માફી માંગીએ, પણ અવસર વીતે મેહુલા, એ હવે જતો રહ્યો ભાઈ, અવસર જતો રહ્યો. હવે હવે નાની નાની ક્લિપ કાઢી અને કોંગ્રેસ વાળા આમ કરે છે, જો ફલાણા આમ બોલ્યા, જો ઓલા આમ બોલ્યા. સલામ કરીશ તમામ વર્ગની સંકલન સમિતિના સભ્યોનો, આ ગુજરાતના તમામ લોકોનો. એમણે સ્પષ્ટ રીતે નિર્ણય કર્યો કે હવે કોઈ ગમે તેવી નાની મોટી વાતો હશે, અમારે એની સાથે કંઈ લેવા દેવા નથી. અમારી બહેનો દીકરીઓ ઉપરનો પ્રહાર, એનો બદલો લઈને રહીશું.